હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ આમળા કેન્ડીની રેસીપી. તો શિયાળાની ઠંડી ઠંડી સિઝનમાં આમળા માર્કેટમાં ખૂબ જ મળે છે. તો આમળા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર છે. તો સંતરા કરતાં પણ વધારે વિટામિન સી આમળામાં હોય છે. તો રોજ આપણે આમળાનું સેવન કરવું ખૂબ જ લાભદાયી છે. તો સૌથી પહેલાં આમળાની કેન્ડી બનાવવા માટે મેં અહીંયા વજનમાં 1 કિલો જેટલા આમળા લીધેલા છે. આમળાને મેં અહીંયા 12 કલાક માટે રેફ્રિજરેટરમાં રાખેલા હતા. તો આ રીતના આમળા આપણા થયા છે તૈયાર. આમળા આઈસ બોક્સમાં રાખવાથી એની એકદમ ઇઝીલી રીતે છાલ રિમૂવ થશે અને candy તમે આખું વરસ ખાશો ને તો પણ તમારી candy બગડશે નહીં. તો સૌથી પહેલાં તો આપણે આમળાને છાલને રિમૂવ કરીશું. તો આ રીતના આપણે એક આમળા લઈને આ રીતની છાલને રિમૂવ કરવાની છે. જો આમળા આઈસ બોક્સમાં તમે રાખશો ને તો આમળાની છાલ એકદમ પતલી, આ રીતના એકદમ પતલી સ્લાઇડ નીકળશે. એટલા માટે મેં અહીંયા આમળાને રેફ્રિજરેટરમાં રાખ્યા હતા. કમસે કમ 12 કલાક માટે તો તમારે રાખવાના જ છે. તો આ જ રીતે આપણે બધી જ છાલને રિમૂવ કરવાની છે. છાલ રિમૂવ કરવાથી આમળા કેન્ડીમાં કડવાશ બિલકુલ રહેતી નથી. આ જ રીતે આપણે બધા જ આમળાના છાલને રિમૂવ કરીશું. તો આ રીતે સરસ એવી બધામાં છાલ રિમૂવ થઈ ગઈ છે. તો હવે ચાલો, સ્ટીમરમાં મેં પાણીને ગરમ થવા માટે પણ રાખી દીધેલું છે. તો પાણી પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સ્ટેન્ડમાં આ રીતના આમળાને રાખી દઈશું અને સરસ એવા આમળાને આપણે 3થી 4 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. વધારે સમય સ્ટીમ થવા નથી દેવાનો. આમળાની સરસ એવી ચીરું તૈયાર થાય ને ત્યાં જ સુધી આપણે આમળાને સ્ટીમ થવા દઈશું. વધારે જો સ્ટીમ થઈ જશે ને તો આમળા candy એક સરખી તૈયાર નહીં થાય. આમળા આપણે જ્યારે candy બનાવશો ત્યારે આમળા આપણા તૂટી જશે. તો સેમ પ્રોસેસથી મેં અહીંયા 2 કિલો આમળાને રાખી દીધેલા છે અને ઉપરથી આપણે ઢાંકણને કવર કરીને હાઈ ગેસની ફ્લેમ પર 2થી 3 જ મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આમળા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તમે જુઓ, આમળામાંથી પાણી પણ રિલીઝ થયું છે. તો હવે આ સમય પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને બધા જ આમળાને આપણે આ રીતના બહાર કાઢી લઈશું.
તે ચેક કરીએ ને તો જો આ રીતના એકદમ ઇઝીલીથી છરી આપણી અંદર આ રીતના એડ થાય ને તો સમજી જવાનું કે સરસ એવા આમળા આપણા સ્ટીમ થઈ ગયા છે. હવે ત્યારબાદ આપણે આમળામાંથી આ રીતની ચીરને તૈયાર કરીશું. તમે જો એકદમ સરસ રીતે આમળા સ્ટીમ થયા છે ને, આ રીતની ચીરું સરસ એવી તૈયાર થશે. તો આ રીતે જ આપણે સેમ પ્રોસેસથી બધા જ આમળામાંથી આ રીતના ચીરને તૈયાર કરીશું. તો આ રીતની બધી જ ચીર આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ચીરું આપણી તૈયાર થઈ છે. તો હવે ચાલો આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો મેં અહીંયા એક વાસણ લીધેલું છે. તો સૌથી પહેલાં વાસણમાં આપણે આ રીતની candy એડ કરીશું અને તેની ઉપર આપણે મેં અહીંયા સાકરને ક્રશ કરીને લીધેલી છે તે આપણે એડ કરીશું. જો તમારી પાસે સાકર ના હોય તો તમે ખાંડનું બોરાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ સાકર હેલ્થ માટે એકદમ સારી છે એટલા માટે હું અહીંયા સાકરનો ઉપયોગ કરું છું. તો આ રીતના આપણે કવર કરી દઈશું. ત્યારબાદ બાકી રહેલી બીજી candy છે તેને પણ આપણે આ રીતના એડ કરી દઈશું અને તેના પર આપણે સાકરના જે ક્રશ કરેલી છે તેને આપણે ફરી આ રીતના એડ કરી દઈશું. તમે આ candy ગોળમાં પણ બનાવી શકો છો. 24 કલાક માટે આપણે ઢાંકીને રાખી દઈશું. તો 24 કલાક માટે આપણે સાઈડ પર રાખી દઈશું. 24 કલાક બાદ આપણે ફરી મળીશું. તો 24 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવી જે આમળા candy આપણે બનાવવાના છે ને સરસ એવી બનવાની તૈયારી છે. તો આ એકદમ સરસ એવું જે આપણે મિશ્રીનું બુરું એડ કર્યું હતું ને સરસ એવું ઓગળી ગયું છે. તો હવે આપણે છે ને આ રીતની એક ચાળણી લેવાની છે અને ચાળણીની મદદથી આ રીતના આપણે સિરપને ગાળી લેશું, જેથી વધારાનું જે સિરપ છે ને બધું જ નીકળી જશે. અને જે સિરપ નીકળેલું છે એને આપણે ફેંકવાનું નથી, એને તમે સ્ટોરેજ કરીને તેનું શરબત બનાવીને એન્જોય કરી શકો છો. તો આ રીતનું આપણે 4થી 5 મિનિટ માટે આ રીતના નિતારી લેશું, જેથી બધું જ સિરપ સરસ એવું નીકળી જશે.
તો જે વધારાનો સિરપ હતો એ આપણું નીકળી ગયો છે. તો ત્યારબાદ મેં આ રીતનું એક પ્લેટ લીધેલી છે, તેના ઉપર આપણે આ રીતનું એક કોટનનું કપડું રાખી દઈશું અને તેના પર આપણે જે આપણે ચીર તૈયાર કરી છે એક પછી એક આ રીતના આપણે સૂકવી દેવાની છે. જો આ રીતનું કોટનનું તમે કપડું લેશો ને તો એકદમ સરસ ડ્રાય આમળાની કેન્ડી તમારી બનીને તૈયાર થશે. જે વધારાનું સિરપ હશે ને એ કોટન છે ને એ ચૂસી લેશે, એટલા માટે મેં અહીંયા કોટનનો ઉપયોગ કર્યો છે. તો સેમ પ્રોસેસથી આપણે આ જ રીતના આપણે બધી જ કેન્ડીને સૂકવી લેવાની છે. તો આ રીતે મેં અહીંયા આમળાના પીસને સૂકવી દીધા છે. જો આ રીતે આપણે છે ને સ્પેસ રાખવાની છે, જેથી હવાની અવર જવર થાય અને બંને સાઈડ સરસ રીતે સુકાઈ જાય. તો સેમ પ્રોસેસથી આપણે બીજી ડીશને પણ તૈયાર કરીશું. અને જો તમે આમળા કેન્ડીને છાંયે સૂકવતા હોય તો 4 દિવસ સૂકવવાના રહેશે અને તડકે તમારે 2 દિવસમાં સરસ એવા તૈયાર થઈ જશે. તો ચાલો હવે આ પ્લેટને આપણે તડકે અથવા તો છાંયે મૂકી દઈશું. તો 2 દિવસ જેવું થઈ ગયું છે અને આમળા કેન્ડી આપણે સરસ એવી સુકાઈ ગઈ છે. તમે જુઓ, તડકે સૂકવેલી છે ને તો 2 જ દિવસમાં સરસ એવી સુકાઈ ગઈ છે. તમે તડકે સૂકવો કે છાંયે સૂકવો, ટેસ્ટ તો તમારો એ જ રહેવાનો છે. તો હવે બધી જ આમળા કેન્ડીને આપણે ભેગી કરી લઈશું અને એક બાઉલમાં આપણે બધી જ આમળા કેન્ડીને ભેગી કરી લઈશું. તો બજાર કરતાં એકદમ ઓછી કિંમતમાં ઘરે આમળા કેન્ડી ખૂબ સરસ એવી બને છે. ત્યારબાદ આપણે મેં અહીંયા સુગર પાવડર લીધેલો છે, ખાંડને દળીને લીધેલી છે, તે આપણે આ રીતના ઉપરથી એડ કરીશું, જેથી એકદમ આમળા કેન્ડી આપણે બજારમાં લીધી હોય ને સેમ એવી જ થશે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાની છે, જેથી આમળા કેન્ડી એકબીજાને ચીપકે નહીં અને એકદમ સરસ બધી જ આમળા કેન્ડી આપણી છૂટી છૂટી રહેશે. તો સરસ રીતે સુગર પાવડર આપણો મિક્સ થઈ ગયો છે. તો કોઈ પણ મુસાફરીમાં તમે એન્જોય કરી શકો ને તેવી આમળા કેન્ડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને આજની મારી આમળા કેન્ડીની રેસીપી ગમે ને તો લાઈક કરી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ સુપર ટેસ્ટી આમળા કેન્ડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.
તો તમે આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરીને આખું વરસ તમે એન્જોય કરી શકો છો. આખા વરસમાં ક્યારેય આમળા કેન્ડી તમારી બગડશે નહીં, પણ આપણે હંમેશા એરટાઈટ ડબ્બાનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતના પેક કરીને તમે આખું વરસ ખાઈ શકો છો.